નમસ્કાર khedut મિત્રો, સ્વાગત છે તમારું khedut ચેનલની અંદર. આજે તારીખ પાંચ જાન્યુઆરી બે હજાર છવ્વીસને વાર સોમવાર. આજે આપણે થરાદ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ જાણીશું, જેમાં જીરુના ભાવ સૌથી ઊંચા તેતાલીસો ને પંચાવન રૂપિયા નોંધાઈ રહ્યા છે. આજે પણ સો રૂપિયા સુધીનો સતતપણે સુધારા સાથે વેપાર થતો જોવા મળી રહ્યો છે. રાયડાની બજારમાં પણ આજે સુધારા સાથે વેપાર થતો જોવા મળી રહ્યો છે. જીરુમાં આ મહિના દરમિયાન તેજી જોવા મળી શકે છે. તો ચાલો મિત્રો, જાણી લઈએ કે આજે રાયડો, જીરું અને અજમાના ભાવ શું ચાલી રહ્યા હતા. khedut મિત્રો, આજના થરાદ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણીએ તો જીરું બત્રીસોથી તેતાલીસો ને પંચાવન રૂપિયા, રાયડો બારસો પંચાવનથી તેરસો ને વીસ રૂપિયા, ગુવારગમ અગિયારસોથી બારસો ને ત્રીસ રૂપિયા, એરંડા બારસો નેવુંથી તેરસો ને પાંત્રીસ રૂપિયા, ઈસબગુલ અઢારસોથી છવ્વીસો ને એકસઠ રૂપિયા, વરિયાળી તેરસોથી અઢારસો ને એકાવન રૂપિયા, બાજરી ત્રણસો પિસ્તાલીસથી પાંચસો ને સાઠ રૂપિયા અને મગફળી બારસો એંશીથી તેરસો ને એકવીસ રૂપિયા. તો khedut મિત્રો, આ હતા આજના થરાદ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ.